તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગાજર, બીટ અને દાડમના દાણાનું ખૂબ જ ટેસ્ટી જ્યુસ અને માત્ર દસ મિનિટમાં બની અને તૈયાર થઈ જશે. અને આ જ્યુસ આજે આપણે ફૂડ પ્રોસેસરમાં બનાવીશું. તો એના માટે મેં અહીંયા ગાજર છે એને છાલ કાઢી અને સાફ કરી લીધેલું છે. તો આપણે આમાં એડ કરવા માટે ગાજરને બે સ્લાઇસમાં કટ કરી નાખશું. અને હવે બીટ છે એને મેં અડધા બીટના સ્લાઇસ કરી લીધેલી છે. એક ઇંચ આદુનો ટુકડો અને થોડા ફુદીનાના પત્તા તેને મેં ધોઈ અને સાફ કરી લીધેલા છે. એને આપણે ફૂડ પ્રોસેસરમાં એડ કરશું અને જુઓ, થોડી જ વારમાં એનો જ્યુસ નીકળી જશે. હવે એવી જ રીતે આપણે ગાજર એડ કરી દઈશું. તો લો, હવે આપણું જ્યુસ નીકળી ગયું છે, તો આપણે એને બહાર કાઢી લઈએ. ફ્રેન્ડ, ફૂડ પ્રોસેસરમાં જ્યુસ કાઢવું ખૂબ જ ઇઝી છે. બસ પાંચ જ મિનિટમાં તમારે ગમે એટલું જ્યુસ કાઢવું હશે ને તો થઈ જશે. તો જુઓ, આપણું પાણી નાખ્યા વગરનું આ જ્યુસ આપણું બની ગયું છે. તો હવે એને આપણે એક વાસણમાં કાઢી લઈશું. અને હવે એમાં અડધી નાની ચમચી આપણે તીખાનો પાવડર, કાળા મરીનો પાવડર એડ કરીશું. અડધી નાની ચમચી આપણે સંચર પાવડર એડ કરીશું અને આઠથી દસ ટીપા લીંબુના. એનાથી આ જ્યુસનો ટેસ્ટ છે ને એમાં ઓર વધારો થશે. અને બસ હવે એને બરાબર મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ પહેલાં પણ મેં એબીસી જ્યુસની રેસીપીની વીડિયો અપલોડ કરેલો છે. જો તમે એ ન જોયો હોય તો એ પણ જોઈ શકો છો, એ પણ ખૂબ જ ટેસ્ટી બનશે. બસ હવે આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે એને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને હવે એને આપણે ઉપર ફુદીનાના પત્તાથી ગાર્નિશ કરી દઈશું. તો લો, ખૂબ જ ટેસ્ટી એવું આપણું બીટ, ગાજર અને દાડમનું જ્યુસ બની અને તૈયાર થઈ ગયું છે. અને એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.